સુરતના સિંગણપોર ચાર રસ્તા ખાતેનો બનાવ સામે આવ્યો છે રોડ પર ગટરનું ઢાંકણ તૂટી જતા વાહન ચાલકો પર જોખમ વધ્યું છે સિંગણપોર ચાર રસ્તા પર ગટરનું ઢાંકણું તૂટી જવાની ઘટના બની છે થોડો સમય પહેલા જ વરિયાઓ ખાતે ગટરના ઢાંકણા નહીં હોવાના કારણે માસૂમ બાળક ગટરમાં પડી ગયું હતું અને માસૂમ બાળકનો મૃતદેહ પમ્પિંગ સ્ટેશનમાં પાસેથી મળી આવ્યો હતો હજુ આ ઘટના ભૂલાઈ નથી અને સુરતના સિંગણપોર ચાર રસ્તા ખાતેનો બનાવ સામે આવ્યો છે રોડ ઉપર ગટરનું ઢાંકણું તૂટી જતા વાહન ચાલકો પર જોખમ વધ્યું છે દસ ફૂટ કરતાં વધુ ઊંડી ગટર ખુલ્લી જોવા મળી હતી સુરતમાં ફરી રોડ ઉપર ગટરનું ઢાંકણું ખુલ્લું જોવા મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે ઘટના સ્થળે પાલિકા કર્મીઓ માત્ર ઢાંકણની જગ્યાએ લાકડાનો ટુકડો ઢાંક્યો હતો અને મેઇન રોડ હોવાથી મોટો અકસ્માતનો ભય વર્તાઈ રહ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત યોગરાજ સિંહ ગોયલ આ કતારગામ સિંગલપુર ચાર રસ્તા છે મેઇન રોડ છે રેડ રોડ આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળાનું કેવું છે અને કાલે બપોર પછી આજે બીજો દિવસ છતાંય આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે જેથી કરીને આપણે આગળ જોયું કે કેદારનામનો બાળક ખુલ્લી ની અંદર પડી ગયેલો એવી દુર્ઘટના ફરી એ કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે સિંગલપુર ચાર રસ્તાની તંત્રને જાણ કરવાનું સત્તાય કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલા લીધા નથી કામગીરી થઈ નથી ને હજી તંત્ર ઉચ્ચ અધિકારીને એવું કેવું છે કે હજી આમાં સાંજ સાંજ સુધીમાં કાર્યવાહી થાય છે અને આગળ લાગશે એવું સિંગળપુર ચાર રસ્તાનો મેઇન રોડ છે ટ્રાફિક પોઈન્ટ છે અને સત્તા મોટી દુર્ઘટના બની ગઈ સત્તા કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અત્યાર સુધીમાં માનમ નંદરેભાઈ પાંડવો કટર ગામ વોર્ડ નંબર 6 ના કોર્પોરેટર બની છે મને મારા વિસ્તારમાંથી ફોન નંદરેભાઈ ડેનેટનું ઢાંકણું ખુલ્લું છે આપ સ્થળ ઉપર આવો એટલે સ્થળ ઉપર આવતા મેં જોયું છે આ ઢાંકણું ડેનેટનું નથી આ જે પ્લમ્બર આવે છે પાણીનો એનું ઢાંકણું છે અને અધિકારી શ્રી સાથે વાત કરી છે એટલે એમની રજૂઆત એવી જગ્યાાનનો ચોરાઈ ગયું છે ને સવારે અત્યારે મૂકવાનું કહી દીધું છે પણ મેન્ડોની ઉપર ખુલ્લું ના આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને પણ અત્યારે અધિકારીશ્રીને જે કંઈ કરવાનો હતો અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણો ફિટ કરી દેશે એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું નરેન્દ્રભાઈ જે છે સાંજે ચોરાઈ ગયું છે મેં કીધું જે ચોરાઈ ગયું કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કાંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કાંઈ આગળની કાર્યવાહી થતી આપણે કરશું જ્યારે મીડિયાને અને લોકોને દેખાઈ શકે તો મહાનગરપાલિકાના અધિકારીને કેવા દેખાતું ખરેખર જવાબદારી તો એમની જ આવે છે પણ ખરેખર પ્રજા બી અત્યારે આ રીતે જાગૃત છે એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવારો એમને વહેલી તકે કરી શકીએ હા કેદારની ઘટના બની હતી વાત સાચી છે પણ કેદારમાં જે છે ડ્રેનેજ લાઇન નહોતો ને આ જે છે પાણીનો જે પંપ આવે છે પ્લમ્પ એના માટે કંઈ છે એટલે આ ડ્રેનેજ લાઈન જેવું નથી પામાબેન ઘટના બની શકે એવું છે પસાર થઈ ગયા અત્યારે જોતા ચોરસ બોક્સ છે અને લગભગ દસ ફૂટ ઊંડું છે વિદ્યાર્થીઓ જીવ જોખમ છે આપણે જે જાણ કરી છે ત્યાર પછી આ લોકોને મેં વાત કરી હતી કરી હતી એને જે કંઈ બેકેટ મૂકવાનું હતું એ અત્યારે બેકેટ મૂકી દીધું એટલે બનાવ ના બને તેના માટે